આપણે આજે મસાલા પુરી બનાવવાની છે. તો મસાલા પુરી બનાવવા માટે આપણે લોટને જ ચાળી લીધો છે. લોટને ચાળી લીધો છે. હવે આપણે મસાલા નાખીશું. એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું, એક ચમચી આપણે હળદર નાખીશું, હિંગ નાખીશું, એક ચમચી આપણે આખું જીરું નાખીશું અને આપણે 2 ચમચી મરચું નાખીશું. 2 ચમચી આપણે મરચું નાખીશું. આપણે આમાં હજી લીલું મરચું આવશે ને એટલે સરસ લાગશે. પછી આપણે એક ચમચી આપણે વરિયાળી નાખીશું, એક ચમચી આપણે તલ એડ કરીશું. આપણે થોડોક અમથો ગરમ મસાલો એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, આપણે કસ્તુરી મેથી નાખીશું. આપણે હવે મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું હતું. આપણે અડધી ચમચી અજમા લીધા છે, તો અજમાને આપણે થોડાક કચડી નાખી, અજમાનો સ્વાદ સારો આવે છે. હવે આપણે ખલ લઈશું અને આપણે સાઈડમાં રાખી દઈશું. આપણે 2 મરચાંને કટિંગ કરવાના છે. આપણે મરચાંને પીસીને નાખવાના છે એટલે એનો સ્વાદ સારો આવે અને સરસ થઈ જાય. આદુનો ટુકડો નાખ્યો અને લીલા મરચાં એને ઝીણા ક્રશ કરીને નાખવાના, એટલે આપણે ઝીણી પેસ્ટ કરી નાખી છે. તો આ પેસ્ટ અંદર એડ કરી દઈશું. એકદમ ભરપૂર મસાલા એ કરી છે પૂરી, મસ્ત લાગે. આપણે આની અંદર 2 પાવડા તેલ એડ કરીશું. 2 પાવડા તેલ એડ કરવાનું છે. પૂરી થાય મસ્ત. આપણે એની અંદર 2 ચમચી રવાનો લોટ એડ કરીશું. રવો નાખીને એટલે પૂરી પસપસતી ન થાય અને તેલય ન દેખાય અને હાથે આપણે તેલ સોટે નહીં. આપણે 3 ચમચી રવો નાખ્યો. હવે આપણે આને લોટને મિક્સ કરી દેવાનો છે, બધા મસાલાને મિક્સ કરી દેવાનો. વાવ, એકદમ મસ્ત બની ગયો છે. તમે વિડીયો જોવો ને તો તમને ખાવાની મજા આવે ને તો કોમેન્ટ કરજો. ઈચ્છા થાય ખાવાની તો તમે હવે મજામાં હશો, અમે તો બધા મજામાં જ છીએ. આપણે હવે ધીરે ધીરે પાણી નાખી બધો લોટને મિક્સ કરી દીધો છે. એકદમ સરસ આપણો મોણી સારું થઈ ગયું છે. તો આપણે હવે થોડોક તેલવાળો લોટ કરી નાખશું. તો તેલ એડ કર્યું છે, તો આપણે તેલવાળો લોટને કરી અને 5 મિનિટ આપણે રેસ્ટ આપી દેવાનું છે. 5 મિનિટ આપણે ઢાંકી દઈએ ને એટલે મસ્ત થઈ જાય. અને આવો કડક લોટ બાંધવાનો છે, બહુ ઢીલો નથી બાંધવાનો, બહુ કડક એ નથી બાંધવાનો, તો એની પૂરી સારી થાય. આપણે તેલવાળો લોટ સરસ થઈ ગયો છે. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, મસ્ત લોટ થઈ ગયો છે આપણો. હવે પૂરીના ગોયણા કરીશું. આવી રીતના આપણે ગોયણા કરી લેવાના. બધી એક સરખી પૂરી થાય, આપણે નાના મોટી ન થાય. તો આપણે બધા જ ગોયણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે પૂરી વણવાની છે. તો પૂરીમાં તો આવી રીતના ફટાફટ ગોણા થઈ જાય એટલે વાર જ ન લાગે. અને હાથમાં ચીપકે તો તેલવાળા છે આંગળી કરી દેવાની, એટલે ચીપકે નહીં. આપણે બધી જ પૂરીને વણી લઈશું. આપણે હવે પૂરીને તળી લઈશું. પૂરી આપણી બધી જ વણાઈ ગઈ છે. પૂરી વણીને સરસ કમ્પ્લીટ કરી નાખી છે. આપણું તેલ આવી ગયું છે. મસ્ત આપણી મસાલા પૂરી તળાવવા મળી છે, સ્મેલ આવવા મળી છે. આપણે એક થાળીમાં કાઢતા જઈશું, નાખતા જઈશું, આવી રીતના આપણે તળતા જઈશું. આપણી મસાલા પૂરી, રસ પૂરી, પાપડ અને શાક સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.